છે. સમગ્ર ઘટના પર ત્રણ લોકોના મોત નિપજ્યા હોવાનું ઋષિકેશ પટેલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો આ દુર્ઘટનાને લઈ ઋષિકેશ પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. પાંચ લોકોનું રેસ્ક્યુ અને ત્રણ લોકોના મોત, ઋષિકેશ પટેલ દ્વારા પોતાના નિવેદનની અંદર આ કહેવામાં આવી રહ્યું છે. નવો બ્રિજ બનાવવા માટે મંજૂરી પણ આપી દેવામાં આવી હતી તેમનું પણ ઋષિકેશ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે ટેકનિકલ એક્સપર્ટ ટીમને આ તપાસ સોંપવામાં આવી છે અને તપાસ તેમના દ્વારા હાથ ધરાશે. ત્યારે બસો ને બાર કરોડના ખર્ચે નવા બ્રિજની મંજૂરી પણ આપી દેવામાં આવી હોવાની પુષ્ટિ ઋષિકેશ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. ઓગણીસો પંચ્યાસીમાં આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેનું સમારકામ નહોતું કરવામાં આવ્યું. ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવી રહ્યું છે. બ્રિજ દુર્ઘટના અંગે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ છે, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સમગ્ર ઘટનામાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, અન્ય લોકોનું રેસ્ક્યુ. તો આજ મુદ્દે મારા સહયોગી કામેશ ચોકસી જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. કામેશ, આ દુર્ઘટના સર્જાય છે, જવાબદાર તંત્રને અત્યારે સ્થાનિક લોકો કહી રહ્યા છે, આક્ષેપો અને પ્રત્યાક્ષેપો અત્યારે ચાલુ થઈ ગયા છે અને ત્રણ લોકોના મોત નીપજ્યા હોવાની ઋષિકેશ પટેલ દ્વારા પુષ્ટિ પણ થઈ ચૂકી છે. શું કહેશો?
બિલકુલ લખમા, સૌથી મહત્વપૂર્ણ બાબત અત્યારે એ સામે આવી રહી છે, રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સત્તાવાર રીતના જાહેરાત કરી છે કે ગંભીરા બ્રિજની જે આજે દુર્ઘટના બની છે તેમાં સત્તાવાર રીતના ત્રણ લોકોના મોત થયા હોવાની પુષ્ટિ થઈ છે. ખૂબ મહત્વપૂર્ણ સમાચાર એને ચોક્કસથી કહી શકાશે. આ સાથે જ પાંચ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા છે. હવે કહી શકાય કે સમગ્ર બાબતને લઈને જો વાત કરવામાં આવે તો ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા જેવી સ્થિતિનું અત્યારે નિર્માણ થયું હોય તે બાબતને લખવા નકારી શકાય તેમ નથી. આ એટલા માટે નથી નકારી શકાય એમ, કારણ કે જે સ્ટેટમેન્ટ બીજું આવ્યું છે તેની જો વાત કરવામાં આવે તો જ્યારે આ બ્રિજની આ દુર્ઘટના બની ગઈ, ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા, ત્રણ લોકોની જિંદગી જે છે તેનો જીવનદીપ બુઝાઈ ગયો, અને ત્યારે હવે સરકાર એમ કહે છે કે અમે મંજૂરી આપી દીધેલી હતી, નવો બ્રિજ બનાવવાની મંજૂરી આપી હતી, બસો ને બાર કરોડના ખર્ચાની આ યોજના હતી ને તે ખર્ચે બ્રિજ બનાવવાનો હતો. સવાલ એક જ છે કે કામગીરી શરૂ નહોતી થઈ. બીજી બાબત મહત્વની એ સામે આવી રહી છે કે સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો સવારે સાત વાગ્યાની જે આ ઘટના બની હતી અને જે પ્રાથમિક જાણકારી GSTV દર્શકો સુધી પહોંચાડી હતી ને ત્યારબાદ પડે પડની જાણકારી GSTV દર્શકોને પહોંચાડી રહ્યું છે. અત્યારની ઘટના જે સમગ્ર ઘટનાને લઈને અપડેટની જો વાત કરવામાં આવે તો જે ત્રણ લોકોના મોત નીપજ્યા છે, પાંચ લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવાયા છે. સીએમઓ તરફથી સમગ્ર બાબતનું કોર્ડિનેશન કરવામાં આવી રહ્યું છે. સમગ્ર સ્થિતિ ઉપર સીએમ દ્વારા પણ બાજ નજર રાખવામાં આવી રહી છે. ખૂબ મહત્વપૂર્ણ બાબત એ પણ છે. પરંતુ સવાલ એક જ ફરીથી ઉપસ્થિત થાય છે કે આ જર્જરિત બ્રિજ હતો, લગભગ કહી શકાય છે કે ઓગણીસો પંચ્યાસીની સાલમાં આ બ્રિજ બનેલો હતો, એટલે કે ચાલીસ વર્ષ જૂનો કોંગ્રેસના શાસનનો આ બ્રિજ હતો.
છતાં પણ જે સમારકામની જો વાત કરવામાં આવે તો જર્જરિત હતો, છતાં પણ તેનું કેમ તાત્કાલિક સમારકામ ના કરવામાં આવ્યું એ સૌથી મોટો સવાલ છે. એટલે સ્થાનીય પ્રશાસનની વાત કરવામાં આવે, તંત્રની વાત કરવામાં આવે તો તેની સામે આ સીધા સવાલ પેદા થાય છે. અને જેને લઈને સૌથી મહત્વની વાત લખમાં એ પણ છે, એ પણ આપણે ન ભૂલવી જોઈએ કે આ જર્જરિત હતો, તમામ લોકોને વિદિત છે, ખબર છે કે આ બ્રિજ જર્જરિત છે, કહી શકાય કે તૂટી ગયેલી હાલતમાં પણ જોવા મળી શકતો હતો આ બ્રિજ. તો આ બ્રિજ ઉપર મોટા અને ભારે વાહનો જે હોય છે તેની અવરજવરને કેમ બંધ કરવામાં ના આવી એ સૌથી મોટો સવાલ છે, જેને લઈને સ્થાનીય પ્રશાસન સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, પગલાં લેવા જોઈએ કે જેથી આ ઘટનામાંથી એ અન્ય આવી કોઈ પણ ઘટના બને એ પહેલા સ્થાનીય પ્રશાસન જે છે તે બોધપાઠ લે, સબક લે, તે ખૂબ જરૂરી છે. જી
કામેશ, આપણે રાજ્યમાં ક્યાંક એવું પણ છે કે જ્યારે જે ઘટના બને છે તેને લઈ અને જે જે પણ એકમો હોય તે પ્રકારના તેમને સીલ કરવામાં આવે તો ત્યાં એસઆઈટીની રચના કરવામાં આવે અને તપાસ થાય અને તમામ જે બાબતો નોટિસો પાઠવવામાં આવે. પરંતુ હવે આ બ્રિજની દુર્ઘટના સર્જાય છે એટલે હવે બધા બ્રિજને એ લોકો સમારકામ કરવાની નોટિસો આપશે અને એ બધું તપાસ થશે, પરંતુ સચોટ માહિતી, સચોટ માર્ગદર્શન અને સચોટ કામગીરી તંત્ર દ્વારા ક્યારેય નથી કરવામાં આવતી એ પણ એક સ્પષ્ટ બાબત છે અને આ તમામ જે ગંભીરતાઓ સામે આવી રહી છે તે એ બાબતની પુષ્ટિ કરી રહી છે.
લખપા, સૌથી મહત્વની વાત તો એ છે કે રાજ્ય સરકાર દ્વારા જેટલા પણ બ્રિજ છે, આપણે એ પણ ના ભૂલવું જોઈએ. મોરબીની જ વાત કરી લે, દૂર જવાની પણ બહુ જરૂર નથી કે મોરબી બ્રિજ દુર્ઘટના જે બની હતી ને તેને લઈને જે સિલસિલો થયો હતો તે તમામ લોકોને ખબર છે. ન માત્ર ગુજરાત, સમગ્ર દેશમાં આ ઘટનાની તો નોંધ લેવાઈ ચૂકી છે. આ ઘટના પછી પણ જો તંત્રએ ખરેખરમાં, પ્રશાસને ખરેખરમાં બોધપાઠ લીધો હોત તો જેટલા પણ પુલો જે છે, જેટલા પણ બ્રિજ છે ને એનું તાત્કાલિક સમારકામ હાથ ધરાવ્યો હોત. અને સમારકામ એક વખતનું ન ધરાવવાનું હોય, પરંતુ દર વખતની દર વર્ષે તેનું રિનોવેશન કરવાનું હોય, તેની મેન્ટેનન્સ એક્ટિવિટી જેને કહેવાય તે કરવી જ પડે ને તે ફરજિયાત કરવાની હોય છે. પરંતુ એવું કશું જ થતું નથી. આ વખતની જે ઘટના બનવા પામી છે તેમાં પણ કંઈક આવું જ બન્યું છે. સ્થાનિકો દ્વારા જે આક્ષેપ લગાવવામાં આવ્યો હતો તંત્ર દ્વારા કે જે આખો બ્રિજ હતો, પુલ હતો તે જર્જરિત હતો. અને સૌથી મહત્વની વાત એ છે કે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો આ સેતુ છે, આ બ્રિજ, આ ગંભીરા બ્રિજ છે અને આ જ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો હતો, એટલે ખૂબ મહત્વપૂર્ણ બ્રિજ એને ગણી શકાય. એટલે આ બ્રિજ ઉપરથી મોટા ને મોટા વાહનો, ટ્રકો અને બીજા અન્ય વાહનો જે પસાર થતા હોય છે તો તેને લઈને કોઈ ઘટના ના બને તે તેની તકેદારી રાખવાની જવાબદારી તંત્રની આવે છે. એટલે તંત્ર દ્વારા રેગ્યુલર સમયો સમયાનુસાર જ્યારે પણ યોગ્ય સમય આવે ત્યારે તાત્કાલિક ધોરણે સમારકામ થવું જોઈએ અને એ રેગ્યુલર લેવલે થવું જોઈએ, એ સૌથી મહત્વની વાત છે. કારણ કે નવો બ્રિજ બનાવવાની સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી, બજેટ પાસ કરી દેવામાં આવ્યું, પરંતુ નવો બ્રિજ તૈયાર ના થાય ત્યાં સુધી જૂનો બ્રિજ તો ચાલુ ને ચાલુ જ છે, તો તેની સમારકામની જવાબદારી કોણ લેશે? લોકો લેશે, સ્થાનિકો લેશે, જનતા લેશે કે પછી તંત્ર લેશે? આ સૌથી મોટો સવાલ છે. જો તંત્રના અંડરમાં આ જવાબદારીનું કામ આવતું હોય તો તંત્ર જ જવાબદાર તેને ગણી શકાય એવું સ્થાનિકોનું માનવું છે અને સ્થાનિકો આક્ષેપ લગાવી રહ્યા છે. જી
જી, અને કામેશ, તમે જે પ્રમાણે કહી રહ્યા છો એના પરથી એવું પણ સ્પષ્ટ થાય છે કે પદ અધિકારીઓ અને અધિકારીઓ જે એસી ચેમ્બરમાં બેસી રહે છે તેમને એમના પગારથી જ મતલબ છે અને પગાર લીધા બાદ પણ એમને ખબર નહીં ક્યાંનો આળસ છે કે તેઓ ઘટના પર જતા નથી, ત્યાંની જે મુલાકાત લેતા નથી, કયા બ્રિજ જર્જરિત છે તેની નોંધ નથી લેતા અને કામગીરી પણ નથી કરતા?
લખમા, આ આ જ ઘટનાની આપણે વાત કરીએ કે રાજ્ય સરકાર દ્વારા જે આરોગ્યમંત્રી દ્વારા જે સ્ટેટમેન્ટ, જે નિવેદન સામે આવ્યું કે એકસો ને બાર કરોડના ખર્ચે બ્રિજની મંજૂરી આપી દેવામાં આવી હતી, નવો બ્રિજ બનવાનો હતો, કામગીરી શરૂ નથી થઈ, તો પછી કોની જવાબદારી આવે? સ્થાનીય પ્રશાસનની જ આવે. આવે આ જે બ્રિજ જે છે ચાલીસ વર્ષ જૂનો બ્રિજ છે. માણસ જ્યારે કહી શકાય કે ભાઈ ચાલીસ વર્ષનો થાય તેની સિનિયરિટી જેમ વધતી હોય તો તેને પણ કંઈક ને કંઈક મર્યાદાઓ લાગુ પડતી હોય છે. આ તો બ્રિજ છે કે જ્યાં દિવસના કેટલાય વાહનો જે છે તે પસાર થતા હોય છે, એટલે સીધી વાત છે જર્જરિત તો થવાનો જ છે, પરંતુ જર્જરિત થયા પછી તેનું રિનોવેશન કે મેન્ટેનન્સ એક્ટિવિટી જે હોય છે તે કેવી રીતના રેગ્યુલર કરવું, સમારકામ રેગ્યુલર લેવલે કેવી રીતના કરવું, દર વર્ષે ચોમાસું આવે એ પહેલાં પ્રિકોશન્સના પગલાં કેવી રીતના લેવા જોઈએ, કેવી રીતના સમારકામની કામગીરી કરવી જોઈએ, આ તમામ બાબતો તંત્રએ જ કરવાની હોય.
જી કામેશ.
નથી થઈ માટે આ ઘટના બની છે એ બાબતને પણ નકારી શકાય તેમ નથી અને તેનો જવાબ જે છે એ આપણી સામે છે કે આ આ કરુણ ઘટના બનવા પામી છે જેમાં ત્રણ લોકોના મોત થયા છે અને પાંચ લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવાયા છે.
જી કામેશ.
જી.
જી કામેશ, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો આભાર. તો આ મોટી દુર્ઘટના અત્યારે સામે આવી છે અને જ્યાં સ્પષ્ટપણે સ્થાનિકોનું કહેવું છે અને સ્થાનિકો દ્વારા એવા આરોપો થઈ રહ્યા છે કે તંત્રની જ બેદરકારી છે, તંત્રની જ ભૂલ છે અને આ સંપૂર્ણ ઘટના પાછળ જવાબદાર આખરે તંત્ર છે. પુલ તૂટ્યો, જવાબદાર કોણ, તેનો જવાબ અત્યારે સ્થાનિક લોકો આપી રહ્યા છે, આક્ષેપો કરી રહ્યા છે અને તેમનું કહેવું કંઈક એવું છે કે સંપૂર્ણ જે બાબત બની છે તેના પાછળ જવાબદાર આખરે તંત્ર છે, કારણ કે એસી ચેમ્બરમાં બેસી રહેનાર જે અધિકારીઓ અને પદ અધિકારીઓ છે, જે પ્રજાના ટેક્સના પૈસે પોતાનો પગાર વસૂલી રહ્યા છે, તે તમામ વ્યક્તિઓને ખબર નહીં કઈ પ્રકારનું આળસ આવી ગયું છે, તેઓ પોતાને એસી ચેમ્બરમાંથી બહાર નીકળી અને પ્રજા ઝઝૂમી રહી છે જે પ્રશ્નોને લઈને તે પ્રશ્નોનું નિરાકરણ નથી કરી રહ્યા અથવા તો તેના પર ધ્યાન નથી આપી રહ્યા, તેવો આરોપ પણ અત્યારે સ્થાનિક લોકો જે છે તે કરી રહ્યા છે. આ બ્રિજને લઈ અને ઋષિકેશ પટેલનું પણ એક નિવેદન સામે આવ્યું છે અને તેમના દ્વારા એવી પુષ્ટિ કરવામાં આવી રહી છે કે અત્યારે બે લોકોના મોત નીપજી ચૂક્યા છે, ત્રણ લોકોના, અને સાથે જ અન્ય લોકો જે ઇજાગ્રસ્ત થયા છે તો તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, તેને હોસ્પિટલાઇઝ કરવામાં પણ આવ્યા છે. સમગ્ર ઘટનામાં ત્રણ લોકોના મોતની ઋષિકેશ પટેલ દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે. ત્રણના મોત અને પાંચ લોકોનું રેસ્ક્યુ કરવામાં પણ આવ્યું છે. સત્તાવાર નિવેદન ઋષિકેશ પટેલ દ્વારા આ દુર્ઘટનાને લઈને સામે આવ્યું છે. નવો બ્રિજ બનાવવા માટે મંજૂરી આપી દેવામાં આવી હતી તેવું પણ ઋષિકેશ પટેલ દ્વારા કહેવાયું છે, પરંતુ તેની કામગીરી છે તે શરૂ કરવામાં શું કામ ન આવી તેને લઈને પણ અનેક સવાલો અહીં થઈ રહ્યા છે. ટેકનિકલ એક્સપર્ટ ટીમની હવે રચના કરાઈ છે અને ત્યારબાદ આ સંપૂર્ણ જે દુર્ઘટના સર્જાય છે તેની પાછળ જવાબદાર શું છે અથવા તો કોણ છે તે તેમના દ્વારા તપાસ કરાશે. જો આ બ્રિજની વાત કરીએ તો ઓગણીસો અને પંચ્યાસીની અંદર આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ બ્રિજ ઉપર સતત લોકોની અવરજવર રહેતી હતી. ખૂબ વ્યસ્ત બ્રિજોમાંનું આ એક બ્રિજ છે જેના ઉપર સતત લોકોની અવરજવર રહેતી હોય છે અને મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો આ બ્રિજ છે જેને લઈ અને ત્યાં સતત લોકોની અવરજવર રહેતી હોય છે, પરંતુ આજે આ દુર્ઘટના સર્જાય છે જેની અંદર બે ટ્રક છે તે નદીની અંદર ખાબકી ચૂક્યા છે અને આ ઉપરાંત અન્ય જે વાહનો છે તે પણ ક્યાંક અસરગ્રસ્ત થયા હોય તે પ્રકારની પણ વિગતો સામે આવી રહી છે, જેને લઈ અને અત્યારે તપાસ હાથ ધરાઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેમના દ્વારા પણ આ દુર્ઘટના છે તેની સમીક્ષા કરવામાં આવી રહી છે. સતત પરિસ્થિતિનો તાગ તેમના દ્વારા પણ મેળવવામાં આવી રહ્યો છે. ત્યારે ત્રણ લોકોના મોત નીપજી ચૂક્યા છે અને ત્યારબાદ અન્ય આંકડો પણ સામે આવે તો નવાઈ નહીં, કારણ કે આ બ્રિજ તૂટ્યો છે તેની અંદર ઘણા લોકો હોમાયા હોય પણ શકે છે. જોકે રેસ્ક્યુની ટીમ છે તેમના દ્વારા સતત કામગીરી કરાઈ રહી છે. સ્થાનિક લોકો દ્વારા અને સ્થાનિક તરવૈયાઓ છે તેમના દ્વારા પણ સંપૂર્ણપણે મદદ છે તે તંત્રને કરવામાં આવી રહી છે અને તેમના દ્વારા પણ અત્યારે શોધખોળ છે તે કરાઈ રહી છે. તેઓ પણ શોધખોળની અંદર જોડાઈ ચૂક્યા છે. ત્યારે પાદરાના જે મામલતદાર સહિતના જે અધિકારીઓ છે તે પણ ત્યાં પહોંચી ગયા છે અને તેઓ પણ ત્યાં પરિસ્થિતિની જે તાગ છે તે મેળવી રહ્યા છે. એસપી સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે તે પણ દુર્ઘટના સર્જાયા બાદ તો પહોંચ્યા છે. આખરે દુર્ઘટના માટે માત્ર ને માત્ર તંત્ર જવાબદાર છે તેવું અત્યારે સ્થાનિક લોકો છે તે રટણ કરી રહ્યા છે, કારણ કે તેમનું કહેવું છે કે વારંવાર અમે એ રજૂઆતો કરી હતી, એ રાવ ખાધી હતી કે ભાઈ અમારા આ બ્રિજ છે તે ખૂબ જ જર્જરિત હાલતમાં છે, તેને ઉતારી પાડવામાં આવે અથવા તો તેને રિનોવેટ કરવામાં આવે, પરંતુ તંત્રના કાન સુધી આ અવાજ ન પહોંચ્યો અને આખરે જ્યારે દુર્ઘટના સર્જાય ત્યારે તંત્રની ઊંઘ ઉડી છે અને હવે તમામ સત્તાધીશો છે કે પછી અધિકારીઓ છે તે હવે બહાર આવ્યા છે અને હવે તેમના દ્વારા આ સંપૂર્ણ પરિસ્થિતિ છે તેમના પર નજર રાખવામાં આવી રહી છે. અને હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેઓ પણ આ સંપૂર્ણ બાબતે અત્યારે નોંધ લઈ રહ્યા છે અને કંટ્રોલ રૂમ જે ગાંધીનગરમાં છે તે અને સીએમઓ દ્વારા પણ સતત પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવી રહ્યો છે. પાદરા હોસ્પિટલમાં છ અને વડોદરાની સયાજી હોસ્પિટલની અંદર બે લોકો અત્યારે સારવાર હેઠળ ખસેડ્યા હોવાની પણ વિગતો ક્યાંક સામે આવી રહી છે. તમામ લોકો છે તે પણ અત્યારે રેસ્ક્યુની જે ટીમ છે તેને સાથ અને સહકાર આપી રહ્યા છે. સ્થાનિક તરવૈયા હોય કે સ્થાનિક લોકો હોય તે પણ બનતી મદદ અત્યારે સરકારને કરવા માટે તત્પર જોવા મળી રહ્યા છે. બ્રિજ તૂટતાની આ ગંભીર બેદરકારી અને ગંભીર ઘટના અત્યારે સામે આવી છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો આ બ્રિજ છે જે વાહનોની અવરજવરમાં એટલો વ્યસ્ત રહેતો હતો, જે અત્યારે સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે, જેને કારણે જે વાહન ચાલકો છે તે પણ અત્યારે અટવાઈ ચૂક્યા છે. ભરૂચ, સુરત, નવસારી, તાપી અને વલસાડ જેવા જે જિલ્લાઓ છે તે જિલ્લાઓને તે સૌરાષ્ટ્રના જિલ્લાઓ સાથે જોડતો હતો આ બ્રિજ, જે અત્યારે તૂટેલી હાલતમાં છે. તસવીરો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. બ્રિજ છે તે વચ્ચેથી તૂટ્યો છે. ભારે ઓવરલોડેડ વાહનો જે છે તે ત્યાંથી પસાર થતા હતા ટ્રક જેવા, અને ત્યારે આ બ્રિજ અચાનક તૂટી પડ્યો અને બે જેટલી ટ્રક છે તે નદીની અંદર ખાબકી ગઈ. અત્યારના જે ટીવી સ્ક્રીનના દ્રશ્યો છે તેના પર રેસ્ક્યુની ટીમ જે કામગીરી કરી રહી છે તે જોવા મળી રહ્યો છે. એસપી સહિતના મામલતદાર સહિતના જે અધિકારીઓ છે હવે તેઓ આવ્યા છે ઘટના સ્થળે અને તેમના દ્વારા આખી જે ઘટના છે તેનો પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવી રહ્યો છે. ત્યારે વિપક્ષી નેતાઓ છે તેમના દ્વારા પણ આ સંપૂર્ણ જે બાબત બની છે તેની ગંભીરતાથી નોંધ લેવાઈ રહી છે અને તેમના દ્વારા પણ ક્યાંક કટાક્ષ કરવામાં આવી રહ્યો છે. અમિત ચાવડા છે તેમના દ્વારા પણ પોતાની પ્રતિક્રિયા આપવામાં આવી છે અને તેઓ પણ કહી રહ્યા છે કે આજે બ્રિજ દુર્ઘટના સર્જાય છે તેમાં પહેલી પ્રાથમિકતા એ હોવી જોઈએ કે ત્યાં જે લોકો છે તેમનું રેસ્ક્યુ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. અને જે પ્રમાણે અમારા સંવાદદાતાએ પણ વિગતો આપી છે કે ત્યાંથી ત્રણ લોકોના મોતની પુષ્ટિ અત્યારે થઈ ચૂકી છે અને આગળની જે રેસ્ક્યુની ટીમ છે તેમના દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને જે અધિકારીઓ પદાધિકારીઓ ત્યાં ઉપસ્થિત છે તેમની જોડે સતત આ પરિસ્થિતિ છે તેમાં અપડેટ લેવામાં આવી રહી છે અને તેમની જે કામગીરી છે તે શું કરવામાં આવી છે અને ક્યાં પહોંચી છે તેની પણ વિગતો તેમની પાસેથી મેળવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. અને આ ઉપરાંત Vadodara થી ફાયર બ્રિગેડની ત્રણ જેટલી ટીમો છે તે પણ રવાના કરવામાં આવી છે અને તે પણ હવે આ સંપૂર્ણ બાબતની અંદર કામગીરીમાં જોડાવાની છે અને જે કામગીરી અત્યારે થઈ રહી છે તે યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી જશે. અનેક રાજકીય નેતાઓ છે તેમની પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. ઋષિકેશ પટેલ આરોગ્યમંત્રી તેમની પણ આ બાબતને લઈ અને પ્રતિક્રિયા સામે આવી છે. ટેકનિકલ એક્સપર્ટની ટીમને તપાસ આ સંપૂર્ણ ઘટનાની સોંપવામાં આવી છે તેવી પુષ્ટિ તેમના દ્વારા કરાઈ છે. બસો ને બાર કરોડના ખર્ચે નવા બ્રિજની મંજૂરી આપી દેવામાં આવી હતી, પરંતુ બ્રિજ બનાવવાનો શરૂ નહોતો કરવામાં આવ્યો તે પણ એક વરવી હકીકત છે. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતું મહીસાગર નદી પરનો પિસ્તાલીસ વર્ષ જૂનો આ બ્રિજ છે જે આજે સવારે તૂટી પડતાની સાથે જ સમગ્ર પંથકમાં હાહાકાર મચી ગયો અને સ્થાનિક લોકો છે તેમના ટોળા પણ ઘટના સ્થળે પહોંચી ગયા. આ બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલા બે ટ્રક પણ નદીની અંદર ખાબક્યા.